રાજ્યના સમાચારની વાત કરીએ, રાજ્યની રાજનીતિ અને આપણા રાજ્યનું મનોરંજન ક્ષેત્ર બંને ચર્ચામાં છે. અમરેલીમાં પરેશ ધાનાણી ધરણા પર બેઠા હતા, કોંગ્રેસના નેતાઓ એમની સાથે ગયા. ત્યાં પણ વાત દીકરીના ન્યાય અને સન્માનની છે, પણ એ વાત હવે ન્યાય કે સન્માન પૂરતી સીમિત ન રહેતા પોલિટિકલ મુદ્દો આખો બની ચૂક્યો છે. કોંગ્રેસ એ મુદ્દામાં ખાસી આક્રમક છે. પરેશ ધાનાણી ધરણા પર બેઠા, એમણે જે પ્રવચન આપ્યું એ પણ બહુ જ આક્રમક હતું. વિરજી ઠુમર પણ બોલી રહ્યા હતા, પ્રતાપ દુધાત પણ બોલી રહ્યા હતા. ગામે ગામ, જિલ્લા જિલ્લાએ આંદોલનને પહોંચાડીશું એવી સ્ટ્રેટેજી બનાવવાની પણ વાત કરી રહ્યા હતા. જે અલ્ટિમેટમ એમણે આપ્યું છે એસપી માટે, એના સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે એ વાત બહુ શંકાની વાત છે, કેમ કે સરકાર વિપક્ષના અલ્ટિમેટમ પર એસપીની ટ્રાન્સફર કરી દે એવું બન્યું નથી જનરલી. એટલે આ મુદ્દો કેવી રીતે થાય છે? એના કાઉન્ટર પાર્ટમાં ભારતીય જનતા પાર્ટી ભરતસિંહ સોલંકીના પૂર્વ પત્ની રેશમા પટેલને લઈ આવ્યા અને જેમાં રેશમા પટેલે કહ્યું કે પાટીદારની દીકરી તો હું પણ હતી, તો પરેશ ધાનાણી ન્યાય અપાવશે એમને. જે પ્રતિક્રિયાઓ સામે આવી છે, સાંભળીએ.
હું રેશમા ભરતસિંહ સોલંકી, હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ ભરતસિંહ સોલંકી લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતા તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માંગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ અ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો? એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું. હું રેશમા ભરતસિંહ સોલંકી, હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ ભરતસિંહ સોલંકી લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતા તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માંગે છે.
જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો, તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ એ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો? એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું.